ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ દાહોદ રમતગમત સંકુલ દેવગઢ બારિયા ખાતે તાલીમ લઈ આર્ચરીમાં દાહોદને ગૌરવ અપાવતી ખરાડી ભાવિકા. આજે મારો પરિવાર પણ મારી પ્રગતિથી ગૌરવ અનુભવે છે, એ મારા માટે ખુશીની વાત છે. ખરાડી ભાવિકા, આર્ચરી ખેલાડી. સમગ્ર રાજ્યમાં આજે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓની તડામાર તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ટુ પોઈન્ટ ઓના ખેલ મહાકુંભમાં આર્ચરી રમતમાં પ્રથમ આવનાર અરવલ્લી જિલ્લાના ભિલોડાની રહેવાસી અને દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે આવેલ રમતગમત સંકુલ ખાતે વર્ષ બે હજાર સત્તર દરમિયાન પોતાની આર્ચરીની તાલીમ લેવાની શરૂઆત કરી હતી. ભાવિકા પોતાનો અનુભવ રજૂ કરતા કહે છે કે તેણીને આ રમત ગમત સંકુલ ખાતે સારી એવી તાલીમ મળી રહી છે. કોચ પણ અમને પૂરો સહકાર અને તાલીમ આપી રહ્યા છે. ઉપરાંત અમારી સફળતા માટે જિલ્લા રમતગમત અધિકારી રાઠવા અમરસિંહ અને જિલ્લા રમત વિકાસ અધિકારી ઉષાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ તમામ કોચ સખત મહેનત કરી રહ્યા છે. તેણીએ વધુમાં જણાવે છે કે અહીંથી તાલીમ મેળવ્યા બાદ મેં મારી સફળતાનું પગથિયું ચડવાનું શરૂ કર્યું છે. મને વર્ષ બે હજાર ત્રેવીસમાં નડિયાદ ખાતે યોજાયેલ અંડર સેવન્ટીનની સ્કૂલ લેવલની રમતમાં પ્રથમ આવતા ગોલ્ડ મેડલ મળ્યો હતો. એ સાથે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં પણ મને પ્રથમ આવતા ગોલ્ડ મેડલ મળ્યો છે. આજે મારો પરિવાર પણ મારી પ્રગતિથી ગૌરવ અનુભવે છે, એ મારા માટે ખુશીની વાત છે. હું તમામ ખેલાડીઓને તેમજ ખાસ કરી છોકરીઓને એટલું જ કહીશ કે પરિણામ ગમે તેવું આવે, પરંતુ પોતાની જાતને પ્રૂફ કરવા એક મોકો જરૂર આપવો જોઈએ અને પૂરા વિશ્વાસથી મેદાનમાં ઉતરો. આજના સમયમાં છોકરીઓ કો પણ કોઈ પણ રમત કે ક્ષેત્રમાં પાછી પડશે નહીં, જેથી તમે પણ બધા થ્રી પોઈન્ટ ઓ ખેલ મહાકુંભમાં પૂરી તાકાતથી રમો અને આપણા પરિવાર અને વતનનું નામ રોશન કરો, એવી મારી શુભકામના આપવા સાથે ભાગ લઈ પોતાના તરફથી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા અપીલ કરું છું. Bureau report, Chandubhai Mohaniya, Dhanpur, Dahod.
હું ખરાડી ભાવિકાબેન રમણભાઈ, ગામ નિસળિયા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લીની વતની છું. મેં સરકારશ્રી યોજના અંતર્ગત સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રમાં બે હજાર સત્તરમાં આર્ચરી રમતમાં પ્રવેશ મેળવ્યો હતો, જેમાં ઘનિષ્ઠ કોચની તાલીમ મેળવીને મેં બે હજાર ત્રેવીસમાં નડિયાદ ખાતે યોજાયેલા અંડર સેવન્ટીનમાં સ્કૂલ ગેમમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો, તેમજ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. તેથી સર્વ ખેલાડીઓને મારા તરફથી અપીલ છે કે તમે પણ સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ તેમજ અન્ય સ્પર્ધામાં ભાગ લઈ પોતાનું ગામ, જિલ્લા, ગુજરાત રાજ્યનું નામ રોશન કરે તેવી દિલગીરીથી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.